જૂનાગઢના આદરણીય સંત શિરોમણી જલારામ બાપાની 224મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્રમાં અન્નકૂટ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભવનાથની શોભાયાત્રા ભવનાથ શુભમંગલ કરી ગીરનાર દરવાજા, દિવાન ચોક, પંચાચડી ચોક, આઝાદ ચોક, કાળવા ચોકથી જલારામ સોસાયટીને ત્યાં દરવાજા જલારામ મંદિર સમાપન કરવામાં આવ્યું હતું. આની સાથે સાથે સન્માન કાર્યક્રમ અને મહાપૂજા, આરતી, મહાપ્રસાદ લઈને પરિપૂર્ણ કરાયું હતું. તેમજ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
વંદનીય સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની આજે 224મી જન્મજયંતિ પ્રસંગે જુનાગઢની અંદર પોસ્ટ ઓફિસ રોડ ખાતે આવેલ જલારામ બાપાનું નવનિર્મિત જે ભવ્ય અને દિવ્ય મંદિર થવા જઈ રહ્યું છે, ત્યાંથી આજે શોભાયાત્રાનું પ્રસ્થાન લોહાણા મહાજન પ્રમુખ માનનીય શ્રી મહેન્દ્રભાઈ મસરૂએ કરાવેલ છે અને એનું સમાપન અહીં જલારામ સોસાયટી છે, રોયલ એપાર્ટમેન્ટ ખાતે જલારામ બાપાના થાળનું ભોજનનું એક ભવ્ય અને દિવ્ય આયોજન થયેલ છે. અહીં ખાતે શોભાયાત્રા પૂર્ણ થયેલ છે. આ શોભાયાત્રાની અંદર લાખોની સંખ્યામાં ધર્મપ્રેમી જનતા, રઘુવંશી સમાજ અને જલારામ બાપાના ભક્તજનો બધા જોડાયેલા હતા.